નવસારીના બિલીમોરા નજીક ગણદેવી તાલુકાના દેવસર વિસ્તારમાં અંધશ્રદ્ધાની હદ પાર કરાવતી એક હચમચાવી મૂકે એવી ઘટના સામે આવી છે. પિતૃ મોક્ષ માટેની ખોટી માન્યતાના વહેમમાં એક માતાએ પોતાના જ બે નિર્દોષ સંતાનોની હત્યા કરી નાખી છે. માતાએ પોતાના સસરાને પણ નુકસાન પહોંચાડવાનો પ્રયાસ કર્યો હતો, જો કે તેઓ ભાગી છૂટ્યા હતા અને બૂમાબૂમ કરતા આજુબાજુના લોકો ભેગા થઈ ગયા હતા. સમગ્ર ઘટના અંધશ્રદ્ધાના કારણે સર્જાઈ હોવાનો પ્રાથમિક અંદાજ છે. પોલીસે તમામ પાસાઓની ધમધમાટથી તપાસ શરૂ કરી છે.
નવસારી જિલ્લાના બિલીમોરા પોલીસ સ્ટેશન વિસ્તારની અંદર દેવસર કરીને એરિયા જે છે ત્યાં ઘણા સમયથી યુપી કોલનગંજથી આવીને રહેતા એક પરિવાર કે જેની અંદર પતિ, પત્ની, બે બાળકો અને સાસુ સસરા એવી રીતે એક ફ્લેટની અંદર રહેતા હતા. ગઈકાલે એટલે કે જે પત્ની જે છે, જે સુનીતા, જે આરોપી છે, એનો પતિ શિવાકાંત કે જે ટાઇફોઇડ થયો હોય અને 3-4 દિવસથી હોસ્પિટલમાં હતો. એ હોસ્પિટલમાં ગઈકાલે ત્યાં એડમિટ હતા શિવાકાંત. ત્યારે આજે તેની પત્ની સુનીતા અને શિવાકાંતના પિતાજી ઇન્દ્રપાલ ગઈકાલે એનું ટિફિન દેવા માટે હોસ્પિટલે ગયેલા, ઇન્દ્રપાલ અને તેની પત્ની બંને જણા, અને પછી પત્ની એમની ત્યાં એટલે કે દીકરા પાસે રોકાઈ ગયેલી અને પરત આવી ગયેલા ઇન્દ્રપાલ જે સસરા છે, અને ઘરે આવી અને આ લોકો સૂઈ ગયેલા. આ દરમિયાન જે સુનીતા કરીને છે, જે શિવકાંતની પત્ની છે, શર્મા, શિવાકાંત શર્માની, તેને કોઈ પણ કારણોસર 2-3 દિવસથી ડિસ્ટર્બ હતી, જે તેની પ્રાથમિક પૂછપરછમાં જાણવા મળ્યું. અને એની રાત્રે અચાનક જ એક માતાજીનો ફોટો રાખી ત્યાં કંકુ કરી, પૂજા કરી અને પછી પિતૃના મોક્ષ માટે થઈ અને એની જે પૂછપરછ દરમિયાન જે જાણવા મળ્યું છે તે મુજબ તેણે મોટો દીકરો જેને હર્ષ 7 વર્ષની ઉંમર છે અને પછી વેદ કે જેની 4 વર્ષની ઉંમર છે, એ બંનેને ગળું દબાવીને મારી નાખ્યા.